આવતીકાલથી જન્માષ્ટમીના લોકમેળાનો પ્રારંભ થશે. ચૌદ થી સત્તર ઓગસ્ટ સુધી આ મેળો ચાલશે. લોકમેળો લાખોની સંખ્યામાં લોકો અહીં ભાગ લેશે. લોકમેળામાં રમકડાના એકસો દસ સ્ટોલ, નાની ચકરડીના અઢાર, ખાણીપીણી અને આઈસ્ક્રીમના અડસઠ સ્ટોલ, મધ્યમ ચકરડી ત્રણ, યાંત્રિક રાઇડ્સ ચોત્રીસની વ્યવસ્થા કરાઈ છે. કેટલાક રસ્તાઓ ડાયવર્ટ કરાયા છે. રેસકોર્સ રિંગ રોડને જોડતા આઠ રસ્તાઓ ડાયવર્ટ કરાયા, જેની પર વાહન ચાલકો માટે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ચૌદ સ્થળોએ ફ્રી પાર્કિંગ. વાહન ચોરી અટકાવવા માટે પાર્કિંગમાં સીસીટીવી રખાશે. બે ડીસીપી, ત્રણ એસીપી, પંદર પીઆઈ સહિત સત્તરસોથી વધુ પોલીસ જવાનો ખડે પગે રહેશે. ચૌદ વોચ ટાવરમાં વિડીયોગ્રાફી અને સીસીટીવી કેમેરાથી સજ્જ. એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો મેળામાં તૈનાત રહેશે. ફાયરની ટીમ પણ સ્ટેન્ડ ટુ રહેશે. ભીડને કંટ્રોલ કરવા એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરાશે. રાજકોટમાં મેળાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. લોકમેળા અને શોભાયાત્રાને લઈને વિશેષ વ્યવસ્થા કરાઈ છે. rajkot રેન્જના પાંચ જિલ્લાઓમાં વિશેષ બંદોબસ્ત ગોઠવાયો છે. rajkot ગ્રામ્ય, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં નેવુંથી વધુ જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળશે. rajkot રેન્જમાં તરણેતરના મેળા સહિત ચુમ્માળીસ નાના મોટા લોકમેળાને લઈને વિશેષ બંદોબસ્ત તૈનાત રહેશે. દરેક સ્થળે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત તૈનાત રહેશે. સીસીટીવી કેમેરા અને ડ્રોનની મદદથી સર્વેલન્સ કરવામાં આવશે. એઆઈ ટેકનોલોજીની પણ મદદ લેવાશે. રેન્જ આઈજી અશોક કુમાર યાદવે લોકોને અપીલ કરી. ધાર્મિક કાર્યક્રમો લોકો શાંતિ અને સુરક્ષા સાથે ઉજવે તેવી અપીલ કરાઈ. સોશિયલ મીડિયામાં આપત્તિજનક પોસ્ટ ન મૂકવા પણ કહેવાયું છે. આપત્તિજનક પોસ્ટ મૂકનાર સામે કાયદેસરની કાર્યવાહી થશે.
અને બંને બંને જે જન્માષ્ટમી તેમજ લોકમેળા, એ બંને બાબતમાં પાંચ હજારથી વધારે પોલીસ કર્મચારીઓની એમાં બંદોબસ્તની ફાળવણી કરવામાં આવેલી છે. આપને મારફતે પણ પબ્લિકને પણ અપીલ કરું છું કે તમામ જગ્યા ઉપર ખૂબ જ પોલીસ જે ઇન્સ્ટ્રક્શન આપેલા છે તમામનું પાલન કરે, ટ્રાફિક નિયમોનું પાલન કરે, જેથી કોઈપણ વ્યક્તિને અકસ્માત અથવા બીજા કોઈ ટ્રાફિકનો અડચણ ઊભી નહીં થાય એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તમામ જગ્યા ઉપર શાંતિપૂર્ણ રીતે તમામ જે વ્યવસ્થા કરવામાં આવેલી છે સરકારશ્રીની, તમામ વ્યવસ્થાનું પાલન કરે, તમામ ટ્રાફિક નિયમોનું પાલન કરે, કોઈપણ જગ્યા ઉપર કોઈપણ પ્રકારની અફવા નહીં ફેલાવે. તમામ જગ્યા ઉપર સોશિયલ મીડિયા તેમજ તમામ પ્રકારના જે પોલીસના જે અધિકારી કર્મચારીઓ છે એ વ્યવસ્થિત તૈનાત કરવામાં આવેલા છે. કોઈપણ કોઈપણ વ્યક્તિને કોઈપણ તકલીફ હોય તો જે તે જગ્યા ઉપર જે અમારા પોલીસ અધિકારી કર્મચારીઓ તૈનાત કરવામાં આવેલા છે એ તમામને કોન્ટેક્ટ કરી શકે છે અને પોતાની જે પણ રજૂઆતો હોય એનો શાંતિપૂર્ણ રીતે ત્યાં ઉકેલ લઈ શકે.